ભરૂચ જિલ્લાના jhagadia તાલુકાના ઉમલ્લાથી આજ રોજ સાંસદ મનસુખ વસાવા તેમજ અગ્રણીઓ તેમજ માના ભક્તો દ્વારા મા અંબાની આરતી બાદ મહાપ્રસાદી લઈ પ્રસ્થાન કર્યું હતું. આ સંઘ ભાદરવી પૂર્ણિમાએ જગત જનની મા અંબાના દર્શન કરવા સમગ્ર રાજ્યમાંથી લાખોની સંખ્યામાં પદયાત્રીઓ ચાલીને જાય છે, ત્યારે ભરૂચ જિલ્લાના માર્ગો ઉપર હજારો પદયાત્રીઓ માતાજીના રથ લઈ અંબાજી જવા નીકળતા જિલ્લાના માર્ગો પદયાત્રીઓથી ઉભરાયા છે. બોલ માડી અંબે જય જય અંબેના નાદથી રસ્તાઓ ગુંજી ઉઠ્યા છે. ભાદરવી પૂર્ણિમાએ જગત જનની મા અંબાને રાજ્યમાંથી લાખોની સંખ્યામાં પદયાત્રીઓ પગે ચાલીને માના ચરણે શીશ નમાવવા જાય છે. જગતજનની મા અંબાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવતા ભક્તો દ્વારા ઉમલ્લાથી અંબાજી સુધી પદયાત્રાનું આયોજન કરાતા jhagadia તાલુકાના અલગ અલગ ગામેથી માના ભક્ત પરિમલભાઈ પટેલની આગેવાનીમાં કુલ સોથી વધારે પદયાત્રીઓ આજે ઉમલ્લાથી અંબાજી ધામ જવા રવાના થયા છે. ઉમલ્લાથી અંબાજીની રથયાત્રા એકવીસ વર્ષથી jhagadia તાલુકાના અલગ અલગ ગામેથી સો જેટલા પદયાત્રીઓ રથમાં જોડાયા છે. ઉમલ્લાથી અંબાજી બાવન ગજની ધજા લઈને અંબાજી જાય છે અને આ બાવન ગજની ધ્વજા તેરસના દિવસે મંદિરના શિખર પર ચડાવવામાં આવે છે. ઉમલ્લાથી અંબાજી અંદાજિત ચારસો પાંચ કિલોમીટરનું અંતર થાય છે અને ઉમલ્લાથી અંબાજી રથયાત્રા પહોંચતા કુલ બારથી ચૌદ દિવસ લાગે છે. મા અંબાજીના દરબારમાં પહોંચી શ્રદ્ધાપૂર્વક માતાને વંદન કરાશે.
ભારતીય સંસ્કૃતિમાં સમગ્ર વર્ષ તહેવારોથી ભરપૂર હોય છે. એક પ્રસંગ પૂર્ણ થાય ત્યાં તરત જ બીજો પ્રસંગ આવી જતો હોય. હમણાં શ્રાવણ મહિનો ગઈકાલે પૂર્ણ થયો. એક એક મહિનો સુધી શિવ ભક્તોએ મહાદેવની અલગ અલગ રીતના શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરી અને ત્યાર પછી તરત જ હવે ગણપતિ ઉપાસનાનો પર્વ આવશે અને સાથે સાથે અંબાજી પદયાત્રાઓનો પણ પ્રારંભ ચાલુ થઈ ચૂક્યો છે. ગુજરાતભરમાંથી હજારોની સંખ્યામાં અલગ અલગ સ્થાનોથી અંબાજી પદયાત્રા પ્રસ્થાન થાય છે અંબાજી સુધી ને ત્યાં જઈને ધ્વજા માતાજીને ચડાવવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો પદયાત્રાએ જાય છે. આજે jhagadia તાલુકાના ઉમલ્લા ગામમાંથી પણ આજે ભાવિક ભક્તો પદયાત્રાનું આજે પ્રસ્થાન કરી રહ્યા છે. એનું આજે અમે પ્રસ્થાન કરવા આવ્યા છે. આ રથ ઉમલ્લાથી જે પ્રસ્થાન જે થઈ રહ્યો છે એ છેલ્લા એકવીસ વર્ષથી આ ઉમલ્લાથી જાય છે. આજે અસુરિયાથી પણ એની સાથે બીજા ઘણા બધા ભાવિક ભક્તો, માતાજીના ભક્તો એમની સાથે જોડાશે અને ખૂબ ધામધૂમથી ઉત્સાહથી, વરસાદ હોય ગમે તેવા તકલીફ હોય છતાં પણ ખૂબ શ્રદ્ધાથી અંબાજી પહોંચે છે અને નિરંતર આ કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે. હું માતાજીને પ્રાર્થના કરું કે તેમની બધા જ ભક્તોની ઈચ્છા પૂર્ણ પરિપૂર્ણ કરે અને મા જગદંબા સમગ્ર ભારત વર્ષમાં, સમગ્ર સૃષ્ટિમાં એક શાંતિનું વાતાવરણ બને બનાવી રાખે અને બધા જ લોકોનું એક કલ્યાણ થાય, સૃષ્ટિનું કલ્યાણ થાય, સમગ્ર માનવ જાતિનું કલ્યાણ થાય અને દિન પ્રતિદિન દરેકે દરેક વ્યક્તિની અંદર એક ધાર્મિક ભાવના જાગે, માતાજી પ્રત્યેની શ્રદ્ધા દિન પ્રતિદિન પ્રબળ બનતી જાય. જે ધાર્મિક વ્યક્તિ હશે એ હંમેશા બીજી આડી અવળી વાતોમાં કોઈ દિવસ નેગેટિવ વિચારોમાં નહીં આવે, એને હંમેશા સારા વિચારો આવે, પોઝિટિવ વિચારો આવે. માનવ જાતિનું કેમ કલ્યાણ થાય, રાષ્ટ્રનું કેમ કલ્યાણ થાય, દરેક દરેક જીવ સૃષ્ટિનું કેવી રીતના કલ્યાણ થાય, એ જ ભાવના ધાર્મિક રીતે જોડાયેલા વ્યક્તિમાં હોય છે. તો આપણે બધા સૌ માતાજીને પ્રાર્થના કરીએ કે જગતમાં અને આપણા ગુજરાતમાં અને દેશમાં શાંતિ રહે.
અંબે
માત કી જય.
Nimesh Goswami, R N News, Jhagadia.